શોધપુરાણી બહુ સરસ વાત કરે છે શિવ ક્ષેત્રમાં ભક્તિપૂર્વક નિવાસ કરવાથી ભક્તિ અને મુક્તિ મળે છે શિવ ક્ષેત્ર કોને કહેવાય તો કહે છે કે મનુષ્ય દ્વારા સ્થાપિત લિંગની ચારેય બાજુ સો હાથ સુધીનું જે ક્ષેત્ર જગ્યા એને શિવક્ષેત્ર કહેવામાં આવે ઋષિઓ અને દેવતાઓ દ્વારા સ્થાપિત લિંગથી ચારેય તરફ એક હજાર હાથ સુધીની જે જગ્યા એને શિવ ક્ષેત્ર કહેવામાં આવે અને સ્વયંભુલિંગ હોય એની ચારેય બાજુ હજાર આ ધનુષ સુધીનું જે જગ્યા ધનુષ સુધીની જગ્યા એને શિવક્ષેત્ર કહેવામાં આવે શિવ ક્ષેત્રમાં જે રહે છે એ બહુ ભાગ્યશાળી છે એમ શિવપુરાણમાં કહ્યું છે અમારે તો શું સુરતમાં અમે બે મંદિરમાં રહીએ અમારે બે જગ્યાએ પડખે શિવા છે એટલે અમે તો શિવ ક્ષેત્રમાં જ રહીએ છીએ રુસ્તમબાગ પણ એ રીતે છે ને મોટા વરાછા પણ એ રીતે છે અને શિવક્ષેત્રમાં સ્થિત કુવા અને તળાવ હોય અને શિવ ગંગા કહેવામાં આવે છે અને શિવ કર્મ દાહકર્મ દશાહકર્મ માસિક શ્રાદ્ધ વાર્ષિક શ્રાદ્ધ કે પિંડદાન કરવાથી એ જીવ પાપથી છૂટે છે આવું મહાત્મ્ય શિવપુરાણમાં લખ્યું છે શિવક્ષેત્રનું એટલે આપણે બધા જાણીએ છીએ લગભગ બારમું તેરમું કંઈક કર્યા પછી મને એક્ઝેક્ટ ખબર નહીં પણ કંઈક પછી શિવાલય બધો દીવો મૂકવા જાય ને એ બધું કરવામાં આવે એ આજે પણ હજી એવી પ્રથા શરૂ હોય છે એટલે શિવ ક્ષેત્રનો મહિમા કીધો છે શિવપુરાણમાં એક વાત લખી કે પુણ્ય ક્ષેત્રમાં કરેલું પુણ્ય એ ખૂબ વૃદ્ધિને પામે છે અનંત ગણું ફળ દેનારું થાય છે અને પુરાણીને શૌનકાદિક મુનિઓએ પૂછ્યું કે જીવન કઈ રીતે જીવવું જોઈએ તો મુક્તિ થાય મોક્ષ થાય જીવનની દિનચર્યા થોડી શિવપુરાણમાં બતાવી છે પુરાણી કહે છે કે હૈ શૌનક મુનિ સૂર્યોદયથી પહેલાં કાળમાં ઉઠું શિવપુરાણ આવું બતાવે છે રાત્રિનો પાછલો પ્રહર જે છે એને ઉષ કાળ કહેવામાં આવે પ્રહર એટલે ત્રણ કલાક સૂર્યોદય પહેલાંનો જે ત્રણ કલાક છે એને ઉષાકાળ કહેવામાં આવે એ ત્રણ કલાકમાં ઊઠી જાવ એટલે સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં એટલી આજ્ઞા કરી કે અમારા આશ્રિતોએ કમસે કમ સૂર્યોદય પહેલાં ઊઠી જાવ સૂર્યોદય પહેલાં ઉઠવું આજકાલ આપણે થોડું ઉઠવાનું બધું લેટ થતું જાય છે પણ બને ત્યાં સુધી સવારમાં જેટલું વહેલું ઉઠાય એટલું સ્વાસ્થ્ય માટે પણ સારું છે અને પછી કે છે કે સૌ પ્રથમ ઉઠ્યા પછી શું કરવું પૂર્વાભિમુખ થઈ સૌ પ્રથમ ઈષ્ટદેવનું સ્મરણ કરવું પરમાત્માનું સ્મરણ કરવું આપણા દિવસની શરૂઆત ઈશ્વરના સ્મરણથી થવી જોઈએ સૌ પ્રથમ ઘણા ઘણાને ઊંધી ટેવ હોય ઉઠતાવે ન્યૂઝપેપર લઈને બેસી જતા હોય સવારનો થોડો સમય એક કચરો નાખવા માટે નહીં કંઈક આત્માના કલ્યાણ માટે વાપરવો જોઈએ સવારમાં ઉઠીએ ઈશ્વરનું સ્મરણ કરવું ઈશ્વરની નાઈ ધોઈને પૂજા પાઠ કરવા અડધો પોણો કલાક ભગવાનમય વ્યતીત થાય પછી તો આખો દિવસ બીજું કરવાનું જ હોય પણ સવારમાં થોડું ઈશ્વર સ્મરણથી ઈશ્વર ભજન પૂજનથી દિવસની શરૂઆત થવી જોઈએ પછી કહે છે સુદપુરાણી કે પરમાત્માનું સ્મરણ કરી ક્રિયા કરવા માટે મળમૂત્રનો ત્યાગ કર્યા પછી ગુદા અને લિંગને ધોઈને સાફ કરવા શિવપુરાણ જીવના કલ્યાણ માટેની નાની નાની વાતો પણ કરે છે નાની નાની વાતો પણ આજે ઘણી વખત મળમૂત્રનો ત્યાગ કર્યા પછી મળદ્વાર કે મૂત્ર દ્વાર એમને ધોવાની લોકોને ટેવ નથી એને કારણે ઘણા બધા રોગો પણ થતા હોય છે અને એટલા માટે શિવપુરાણે વર્ષો પહેલાં આ વાત લખી કે મળમૂત્રનો ત્યાગ કર્યા પછી એ બંને દ્વારોને વ્યવસ્થિત ધોવા સાફ કરવા આજે ભાઈઓ માટે પણ વ્યવસ્થાઓ હોય છે બહેનો માટે પણ એ રીતના બધી વ્યવસ્થાઓ હોય છે એટલે આ ચીજને વ્યવસ્થિત ધોવી સ્વામિનારાયણ ભગવાને આજથી બસો વર્ષ પહેલાં અમારા ત્યાગીઓમાં તો એવો નિયમ હોય કે અમે અમે લેટ્રિનમાં કોઈ પણ રીતે મળમૂત્રનો ત્યાગ કરવા જઈએ એટલે પછી અમારે આખું સવસ્ત્ર સ્નાન કરવાનું આવે હવે સ્નાન જે ન કરતા હોય તો એને વ્યવસ્થિત કમસે કમ આ ધોવાનું રાખવું જોઈએ ખાલી ઘણીવાર પાણીથી ધોતા હોય એમ નહીં પછી છેલ્લે હાથ પણ થોડા પાવડરથી કે કોઈ પણ સારા લિક્વિડથી ધોવા જોઈએ